સુરતના રાંદેર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવી 23 જેટલી ચાંદીની પાયલની ચોરી કરનાર બે મહિલાઓને પોલીસે ઝડપી પાડી છે. સુરતમાં દુકાનદારની નજર ભટકાવીને ચોરી કરવાના અનેક બનાવો બનતા હોય છે, ત્યારે રાંદેર વિસ્તારમાં ગ્રાહકના સ્વાંગમાં આવી જ્વેલર્સની દુકાનમાંથી ચાંદીના પાયલની ચોરી કરનાર બે મહિલાઓને ઝડપી પાડવામાં આવી હતી. પોલીસે 60,000થી વધુની ચોરી કરનાર બંને મહિલાઓને સીસીટીવીના આધારે ઝડપી લીધી હતી. રાંદેરના જ્વેલર્સમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે, તો ગ્રાહક બનીને આ મહિલાઓ દુકાનમાં પ્રવેશતી હતી. ત્યારબાદ દાગીના જોવાના નામે બધા દાગીના જોઈને સિફતપૂર્વક ચોરી કરી લેતી હતી. ચોરીની આ સમગ્ર મોડસ ઓપરેન્ડીની સીસીટીવીમાં કેદ થઈ હતી, જેથી પોલીસે વોચ ગોઠવીને બંને મહિલાઓને ઝડપી લીધી હતી. રાંદેર પોલીસના હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસના દ્વારા મહિલા તસ્કરોને ઝડપી લેવામાં સફળતા મળી હતી. મહિલાઓએ દુકાનદાર યુવકને નજર ચૂકવીને 60,000ની ચાંદીની 23 જોડી પાયલની ચોરી કરી હતી. બંને મહિલાની પોલીસે ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. હાલ પોલીસે બંને મહિલાઓની સાથ કોણ આપતું હતું અને ચોરીનો સામાન ક્યાં વેચતા તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે.